નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં સેક્શન ડી જેમાં ચેપ્ટર નંબર આઠના આગળના દાખલા જોઈશું. દાખલા નંબર પાંચ જે છે ચેપ્ટર નંબર આઠનો પાંચમો દાખલો, સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબી સમાંતર સીડી, બરોબર? આ એબીને સમાંતર કોણ છે? સીડી છે. અને આ ચતુષ્કોણ કેવો છે? સમલંબ ચતુષ્કોણ છે, એટલે કે એબી અને સીડી સમાંતર છે. બીડી વિકર્ણ છે, આ જે બીડી છે એનો વિકર્ણ છે. એડીનું મધ્યબિંદુ ઈ, બરોબર? આ એડી જે બાજુ છે એનું આ મધ્યબિંદુ છે, એટલે મધ્યબિંદુ હોવાથી એઈ અને ઈડી બંને કેવા થાય? સરખા થાય. હવે શું કહે છે કે ઈમાંથી એબીને સમાંતર, એટલે ઈમાંથી એબીને સમાંતર હોય તેવી એક રેખા દોરીએ જે બીસીને એફમાં છેદે છે, બરોબર? બીસીને એફમાં છેદે છે. તો બતાવો કે એફ એ બીસીનું મધ્યબિંદુ છે તેમ સાબિત કરો. તો અહીં આપણે લખશું સૌપ્રથમ કે અહીં અહીં સમલંબ ચતુષ્કોણ એબીસીડી હોવાથી પક્ષ મુજબ એબી સમાંતર શું થાય? ડીસી થાય. ઓકે, ચલો હવે રચના જે કરી છે એમાં શું કરી છે કે ભાઈ એડીનું મધ્યબિંદુ ઈ છે અને એમાંથી એબીને સમાંતર રેખા દોરવાની છે. તો લખશું અહીંયા કે રચના મુજબ ઈમાંથી એબીને સમાંતર રેખા ઈએફ દોરેલ છે, બરોબર? જે બીસીને કયા બિંદુમાં છેદે છે? તો કે બીસીને એફમાં છેદે છે. તથા જે વિકર્ણ બીડી છે, તથા વિકર્ણ બીડીને કયા બિંદુમાં છેદાડીએ? તો કે એમ બિંદુમાં છેદે છે. તો વિકર્ણ બીડીને એમ બિંદુમાં છેદે છે. હવે હવે મિત્રો પ્રમેય આઠ પોઈન્ટ નવ મુજબ, બરોબર? આપણે જે આઠમા ચેપ્ટરમાં નવમો પ્રમેય છે એ મુજબ જો ત્રિકોણની કોઈ પણ એક બાજુના મધ્ય બિંદુમાંથી, બરોબર, આ બાજુ છે એના મધ્ય બિંદુમાંથી પસાર થતી રેખા જો બીજી બાજુને સમાંતર હોય તો એ ત્રીજી બાજુને શું છે? મધ્ય બિંદુમાં છેદે. તો અહીંયા આપણે લખીશું કે પ્રમેય આઠ પોઈન્ટ નવ મુજબ એમ એ બીડીનું મધ્યબિંદુ મધ્યબિંદુ છે. કેમ? કારણ કે એબી સમાંતર સીડી અને ઈએમ સમાંતર સોરી ઈએફ સમાંતર એબી હોવાથી, બરોબર, આ પ્રમેય આઠ પોઈન્ટ નવના વિધાન મુજબ એમ એ બીડીનું મધ્યબિંદુ છે. હવે આગળ જોઈએ કે એબી સમાંતર શું છે? તો કે એબીને સમાંતર સીડી છે, બરોબર? એબીને સમાંતર શું છે? સીડી છે. હવે શું કીધું કે ઈએફ જે એબીને સમાંતર છે, બરોબર? સમજો છો મિત્રો શું કહું છું? પહેલાં આપણને પક્ષમાં શું આપ્યું? એબી અને સીડી સમાંતર છે. રચના મુજબ ઈએફ એ એબીને સમાંતર છે. હવે જો આ બે રેખાઓ સમાંતર હોય અને આ એબી અને સીડી રેખા સમાંતર હોય તો આ ત્રણે ત્રણ રેખા એકબીજાને સમાંતર થશે. એટલે લખશું એબી સમાંતર ડીસી અને ઈએફ સમાંતર એબી હોવાથી ડીસી સમાંતર ઈએફ, એટલે કે એટલે કે ડીસી સમાંતર ઈએમ અને ડીસી સમાંતર એફએમ થાય, બરોબર મિત્રો? અહીંયા શું કીધું કે એબીને સમાંતર ઈએફ, એબીને સમાંતર સીડી હોય તો સીડી સમાંતર ઈએફ થાય. હવે સીડી સમાંતર ઈએફ હોય તો સીડી સમાંતર ઈએમ, બરોબર, અને સીડી સમાંતર એફએમ થાય. હવે હવે આપણે જોઈએ આગળ, આપણે સાબિત શું કરવાનું છે કે એફ એ બીસીનું મધ્યબિંદુ છે. હવે અહીંયા આપણે સાબિત કર્યું, બરોબર, કે પ્રમેય આઠ પોઈન્ટ નવ મુજબ એમ એ બીડીનું મધ્યબિંદુ, એટલે આ એમ શું છે? બીડીનું મધ્યબિંદુ છે. હવે આપણે જોઈએ ત્રિકોણ ડી ત્રિકોણ ડી એ બીમાં, બરોબર, ઈ એ કોનું મધ્યબિંદુ છે? ઈ એ એડીનું મધ્યબિંદુ છે તથા એ બી સમાંતર ઈએમ હોવાથી પ્રમેય આઠ પોઈન્ટ નવ મુજબ એમ એ બીડીનું મધ્યબિંદુ થયું, બરોબર મિત્રો? તો હવે ડીબીસી પ્રમેયમાં એમ મધ્યબિંદુ છે અને મધ્યબિંદુ કોનું છે? બીડીનું મધ્યબિંદુ છે. તો આ બીડીનું મધ્યબિંદુમાંથી પસાર થતી રેખા જે આપણે અહીંયા લખ્યું છે, શું છે કે ડીસી સમાંતર એફએમ, કે ડીસી સમાંતર એફએમ, તો મધ્યબિંદુમાંથી પસાર થતી રેખા જે બીજી બાજુને સમાંતર હોય તો ત્રીજી બાજુને કયા છેદે? મધ્યબિંદુમાં છેદે. તો લખીએ અહીંયા, લખીશું પહેલાં તો ત્રિકોણ ડી એ બીમાં ઈ એ એડીનું મધ્યબિંદુ છે તથા એબી સમાંતર ઈએમ હોવાથી પ્રમેય આઠ પોઈન્ટ નવ મુજબ એમ એ એડીનું સોરી એમ એ બીડીનું એમ એ બીડીનું મધ્યબિંદુ છે.
હવે અહીં કયું ત્રિકોણ છે? તો કે ત્રિકોણ ડીબીસીમાં, બરોબર લખીએ અહીં ત્રિકોણ ડીબીસીમાં ઈ એ સોરી ત્રિકોણ ડીબીસીમાં એમ એ એમ એ બીડીનું મધ્યબિંદુ છે તથા ડીસી સમાંતર ઈએફ અને ડીસી સમાંતર એફએમ હોવાથી શું થશે કે પ્રમેય આઠ પોઈન્ટ નવ મુજબ એફ એ બીસીનું મધ્યબિંદુ છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર પાંચ પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળનો જોઈશું દાખલા નંબર છ. સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં બાજુઓ એબી અને સીડીના મધ્યબિંદુ અનુક્રમે ઈ અને એફ છે, બરોબર? એબી અને સીડીના મધ્યબિંદુ કોણ છે? ઈ અને એફ છે. આકૃતિમાં જો તો સાબિત કરો કે રેખાખંડ એફ એટલે આ એફ અને ઈસીનું રેખાખંડ એફ અને ઈસી, બરોબર? એફ અને ઈસી બીડીનું ત્રણ ખંડમાં સમાન ભાગમાં વિભાજન કરે છે, એટલે કે ડીપી બરાબર પીક્યુ બરાબર બીક્યુ સાબિત કરવાનું છે આપણે. તો મિત્રો, અહીંયા જોઈએ આપણે આ દાખલામાં, તો લખશું અહીં કે અહીં સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં બાજુઓ એબી અને સીડીના મધ્યબિંદુ મધ્યબિંદુ ઈ અને એફ ઈ અને એફ છે. એટલે શું થશે કે ભાઈ આ મધ્યબિંદુ છે એટલે કે એઈ બરાબર બીઈ થાય, બરોબર? તો લખશું કે એઈ બરાબર ઈબી. ચલો, એઈ બરાબર ઈબીનું માપ કેટલું થાય? તો કે આખા એબી કરતાં કેવું થાય? અડધું થાય. અને અને એ રીતે અહીંયા એફ એ સીડીનું મધ્યબિંદુ છે, એટલે કે સીએફ બરાબર સીએફ બરાબર એફડી અને આ બેનું માપ આખી સીડી કરતાં કેવું થાય? અડધું થાય, બરોબર? સીડી બાજુ કરતાં. તો લખીએ સીએફ બરાબર એફડી બરાબર વન હાફ સીડી. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ પહેલું જ આપણને લખીને આપ્યું છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુ કેવી હોય? સમાન હોય. તો લખીશું સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી હોવાથી હોવાથી એબી બરાબર શું થાય? તો કે સીડી થાય અને એડી બરાબર શું થાય? બીસી થાય. તથા એબી સમાંતર સીડી અને બીસી સમાંતર એડી થાય. તો મિત્રો, આ શું છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એટલે સામ સામેની બાજુ સમાંતર અને સરખી હોય. હવે અહીંયા આપણે જોઈએ તો કે ભાઈ, અહીંયા આપણને શું કીધું કે એબી અને સીડી કેવા છે? સરખા છે. તો એના અડધા માપ પણ કેવા થાય? સરખા થાય. એટલે કે એઈ બરાબર ઈબી બરાબર સીએફ બરાબર એફડી થશે. તો લખીશું અહીંયા કે અહીં એઈ બરાબર ઈબી અને સીએફ બરાબર એફડી થાય. હવે બીજું શું છે કે આ બંને બાજુ સમાંતર છે. ઓકે, આ બંને બાજુ સમાંતર છે, તો એના અડધા માપ પણ કેવા થાય? સમાંતર થાય. તો અહીંયા લખીએ, અહીં એઈ બરાબર સીએફ, બરોબર મિત્રો, અને એઈ સમાંતર સીએફ થાય, બરોબર. તો આનાથી શું થાય? આ બંને સરખા અને સમાંતર છે, તો આ જે ચતુષ્કોણ બને છે અંદરનો, આ નાનો ચતુષ્કોણનું નામ શું છે? એ ઈ સી એફ. તો લખી શકીએ આપણે, આથી ચતુષ્કોણ એઈસીએફ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. માટે શું થાય કે ભાઈ એ એફ અને ઈસી, બરોબર, સોરી, અહીં સમાંતર બાજુ ચતુષ્કોણ છે એટલે આપણે લખી શકીએ કે એઈ અને સીએફ અને એએફ અને ઈસી બંને સમાંતર છે, બરોબર. તો લખીએ આપણે કે અહીં એઈ સમાંતર સીએફ અને એએફ સમાંતર ઈસી હોવાથી, સમાંતર બાજુ ચતુષ્કોણ છે એટલે સામ સામેની બાજુ શું કરીએ આપણે? સમાંતર કરી હોવાથી અહીં એપી સમાંતર ઇક્યુ અને એફપી સમાંતર સીક્યુ થાય, બરોબર. શું કર્યું કે ભાઈ અહીંયા સામ સામેની બાજુ સમાંતર છે, આપણે એઈ સમાંતર સીએફ અને એએફ સમાંતર સીએફ, બરોબર, સીઈ સમાંતર હોવાથી આપણે શું કર્યું કે એપી સમાંતર ઇક્યુ, એટલે આ બે બાજુ સમાંતર થઈ, બરોબર, અડધી અડધી, અને એ રીતે એફપી સમાંતર સીક્યુ થયું. હવે હવે આપણે લખીએ કે હવે હવે આ ત્રિકોણ કયો બને છે? તો ત્રિકોણ એ પી બી, બરોબર? ત્રિકોણ એ પી બીની વાત કરીએ તો લખશું ત્રિકોણ એ પી બીમાં, ચલો, ઈ એ શું છે? તો કે એ બીનું મધ્યબિંદુ છે તથા એપી સમાંતર શું છે? ઇક્યુ હોવાથી આપણી જોડે પ્રમેય આઠ પોઈન્ટ નવ છે. પ્રમેય આઠ પોઈન્ટ નવ મુજબ શું લખી શકીએ કે ભાઈ ત્રિકોણ જે છે આ ત્રિકોણની એક બાજુના મધ્ય બિંદુમાંથી પસાર થતી રેખા બીજી બાજુને સમાંતર હોય તો ત્રીજી બાજુને મધ્યમાં અથવા મધ્ય બિંદુએ છેદે છે. તો આ શું થયું? ક્યુ એ બીપીનું મધ્ય બિંદુ થયું. તો લખીશું આપણે માટે ક્યુ એ, માટે લખીએ ક્યુ એ પીબીનું મધ્યબિંદુ છે. બરોબર મિત્રો? મધ્યબિંદુ હોવાથી આપણે અહીંયા લખી શકીએ કે બી પીક્યુ બરાબર ક્યુબી. આને આપણે આપીશું એક નંબર. ઓકે મિત્રો, આને આપણે શું આપ્યું? એક નંબર આપ્યો. તો આપણે અહીંયા પીક્યુ બરાબર ક્યુબી મળી ગયું. હવે હવે ફરીથી આગળ જોઈએ આપણે તો આગળનો ત્રિકોણ, બીજો ત્રિકોણ કયો બને છે? તો ત્રિકોણ સી ક્યુ ડી, બરોબર? તો આ ત્રિકોણની વાત કરીએ તો લખશું અહીંયા ત્રિકોણ સી ક્યુ ડીમાં એફ એ સીડીનું મધ્યબિંદુ છે તથા એફપી સમાંતર તથા એફપી સમાંતર સીક્યુ હોવાથી, ચલો પ્રમેય આઠ પોઈન્ટ નવ મુજબ અહીંયા શું કીધું મેં કે ભાઈ આ ત્રિકોણ જે સી ક્યુ ડી છે એમાં એફ એ શું છે? તો સીડીનું મધ્યબિંદુ છે અને આ બંને રેખાઓ કેવી છે? સમાંતર છે. તો આપણો પ્રમેય આઠ પોઈન્ટ નવ શું કહે છે કે ત્રિકોણની એક બાજુના મધ્યબિંદુમાંથી પસાર થતી રેખા બીજી બાજુને સમાંતર હોય તો ત્રીજી બાજુને દુભાગે અથવા એના મધ્યબિંદુમાં છેદે. તો અહીંયા શું થશે? પી એ કોનું મધ્યબિંદુ થશે? તો ડીક્યુનું મધ્યબિંદુ થશે. તો લખીશું અહીંયા આપણે કે માટે પી એ ડીક્યુનું મધ્યબિંદુ છે. માટે શું થશે કે ડીપી બરાબર પીક્યુ થાય. તો આને આપણે આપીશું બે નંબર. હવે હવે અહીંયા લખીએ આપણે કે એક અને બે પરથી અને બે પરથી શું સાબિત થાય કે પીક્યુ બરાબર ક્યુબી તથા ડીપી બરાબર પીક્યુ હોવાથી, બરોબર? શું કહું છું મિત્રો, સમજ પડે છે ને કે પહેલું શું હતું? પીક્યુને બરાબર કોણ હતું? ક્યુબી. અને પીક્યુને બરાબર કોણ છે? ડીપી. તો ત્રણે ત્રણ બાજુ એકબીજાને કેવી થાય? સરખી થશે. માટે બીક્યુ બરાબર પીક્યુ બરાબર ડીપી થશે. હવે આપણને શું પૂછ્યું છે અહીંયા કે ભાઈ સાબિત કરો કે એ એફ અને ઈસી વિકર્ણ બીડીનું ત્રણ સમાન ભાગમાં વિભાજન કરે છે, બરોબર? તો અહીંયા પહેલાં તો આપણે લખીએ કે અહીં જે બીડી છે એ શું શું છે? તો કે ડીપી વત્તા પીક્યુ વત્તા ક્યુબીથી બને છે હોવાથી લખી શકીએ કે એફ અને ઈસી એ બીડી વિકર્ણનું ત્રણ સમાન ભાગમાં વિભાજન કરે છે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણા ચેપ્ટર નંબર આઠના દાખલા પૂર્ણ થાય છે. આભાર મિત્રો.